નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું નિમેશ પટેલ. આપણે બેઝિક ગણિતની ચર્ચા કરીએ છીએ, જે તમને જવાહર નવોદય વિદ્યાલય, NMMS અને પીએસઈની પરીક્ષામાં ખૂબ જ ઉપયોગી થશે. એમાં ભાગ એકમાં આપણે ઘડિયાની ચર્ચા કરી. હવે આજે ભાગ બેમાં વર્ગની ચર્ચા કરીશું. વર્ગ એ અલગ અલગ બેથી ત્રણ ભાગમાં આપણે જોઈશું. ભાગ એકમાં આપણે જ્યારે ઘડિયાની ચર્ચા કરી તેમાં સાથે સાથે એકથી દસ સુધીના વર્ગની ચર્ચા કરી કે વર્ગ એ કઈ રીતના ગણવામાં આવે છે. સરખી સંખ્યાઓનો ગુણાકાર કરીશું તો એને વર્ગ મળશે. દાખલા તરીકે બે ગુણ્યા બે એટલે ચાર, તો બેનો વર્ગ કેટલો થશે? ચાર થશે. એના પછી ત્રણ ગુણ્યા ત્રણ, બે વાર ગુણાકાર કરીશું એટલે ત્રણ ગુણ્યા ત્રણ એટલે ત્રણ તરી નવ, તો ત્રણનો વર્ગ કેટલો થશે? નવ. તો આજે આપણે એની ચર્ચા કરીએ. તો ચલો હું અહીં આગળ લખીશ વર્ગ. આ એકનો વર્ગ એટલે એક ગુણ્યા એક, તો એક એક આ એક. એના પછી લખું બેનો વર્ગ એટલે બે ગુણ્યા બે ચાર. ત્રણનો વર્ગ એટલે ત્રણ ગુણ્યા ત્રણ, ત્રણ તરી નવ. ચારનો વર્ગ એટલે ચાર ગુણ્યા ચાર એટલે આવશે સોળ. પાંચનો વર્ગ પાંચ ગુણ્યા પાંચ પચીસ. છનો વર્ગ છ ગુણ્યા છ છત્રીસ. જો વર્ગ કઈ રીતના લખાય તો જે સંખ્યા લખી એના પર કૌંસ કરી અને બે લખવાના. જો બે લખશો તો વર્ગ, ત્રણ લખશો તો ઘન થશે. એટલે ઉપર કેટલા લખવાના? બે. હવે ઉપર બે લખો તો બે વખત ગુણાકાર કરવાનો. દાખલા તરીકે છનો વર્ગ એટલે છ ગુણ્યા છ છત્રીસ. નીચે આવશે સાતનો વર્ગ એટલે સાત ગુણ્યા સાત સિત્તેર સિત્તેર ઓગણપચાસ. ના પછી આવશે આઠનો વર્ગ ઇઠ્યોતેર ઇઠ્યોતેર ચોસઠ. પછી નવનો વર્ગ એટલે નવ ગુણ્યા નવ, નવ્વે નવ્વે એક્યાસી. અને દસનો વર્ગ દસ ગુણ્યા દસ એટલે સો. આટલા સુધી વર્ગની ચર્ચા આપણે ઘડિયા સાથે કરેલી હતી. એકનો વર્ગ એટલે એક ગુણ્યા એક એક, બેનો વર્ગ એટલે બે ગુણ્યા બે ચાર, ત્રણનો વર્ગ એટલે ત્રણ ગુણ્યા ત્રણ નવ, ચારનો વર્ગ ચાર ગુણ્યા ચાર એટલે સોળ. એ રીતના એકથી દસ સુધીના વર્ગ તમને બધાને આવડતા હશે. હવે અગિયારથી ત્રીસ સુધીના વર્ગ જે મોઢે તૈયાર કરવાના થશે. તો ચલો લખીએ એમાં અગિયાર. અગિયાર ગુણ્યા અગિયાર એટલે એકસો એકવીસ. બારનો વર્ગ બાર ગુણ્યા બાર એકસો ચુમ્માલીસ. પછી આવશે તેરનો વર્ગ તેર ગુણ્યા તેર એકસો ઓગણસિત્તેર. ચૌદનો વર્ગ ચૌદ ગુણ્યા ચૌદ એટલે એકસો છન્નું.
પછી આવશે પંદરનો વર્ગ, તો પંદર ગુણ્યા પંદર એટલે આવશે બસો પચીસ. સોળનો વર્ગ, સોળ ગુણ્યા સોળ બસો છપ્પન. સત્તરનો વર્ગ, સત્તર ગુણ્યા સત્તર બસો નેવ્યાસી. પછી અઢારનો વર્ગ, અઢાર ગુણ્યા અઢાર ત્રણસો ચોવીસ. પછી આવશે ઓગણીસનો વર્ગ, ઓગણીસ ગુણ્યા ઓગણીસ એટલે ત્રણસો એકસઠ. અને વીસનો વર્ગ, વીસ ગુણ્યા વીસ એટલે ચારસો. તો જુઓ, એકથી વીસ સુધીના વર્ગ પહેલાં તૈયાર કરવા. ના આવડે તો એકથી પાંચ સુધી, પછી લખી બે વખત નોટમાં લખી દેવાના. પછી આગળ છનો તૈયાર કરવાનો, પછી સાતનો, આઠનો. બોલવાની શરૂઆત ક્યાંથી કરવાની? એકથી. એકથી પાંચ સુધી બોલો, પછી એકથી છ સુધી બોલો, એકથી સાત સુધી બોલો, એ રીતના બોલી જશો એટલે વર્ગ આવડી જશે. હવે દસ સુધીના વર્ગ આવડે એના પછી અગિયારનો વર્ગ જાતે ગુણાકાર કરીને શોધવાનો. અગિયાર ગુણ્યા અગિયાર કરશો એટલે જવાબ કેટલો આવશે? એકસો એકવીસ આવશે. પછી બાર ગુણ્યા બાર કરવાના એટલે બારનો વર્ગ મળશે એકસો ચુમ્માલીસ. હવે બોલતા સમયે જો સંખ્યા હોય આગી પાછી થઈ જાય તો યાદ કઈ રીતના રાખવાની? તો દાખલા તરીકે તમે ચૌદનો વર્ગ, તો ચાર ગુણ્યા ચાર કેટલા થાય? ચોગું ચોગું સોળ, તો એકમમાં છ અંક આવશે એટલે એનો વર્ગ કેટલો? એકસો છન્નું. પછી આગળ જુઓ, પંદરનો વર્ગ પાંચ ગુણ્યા પાંચ તો પચીસનો પાંચ, એટલે એકમમાં પાંચ આવવો જોઈએ એટલે બસો પચીસ. દાખલા તરીકે તમે ઓગણીસનો અઢારનો વર્ગ બોલવા જો તો કેટલા આવશે? અઢાર ગુણ્યા અઢાર એટલે અઠ્ઠું અઠ્ઠું ચોસઠ, તો પાછળ ચાર આવવો જોઈએ, તેના ઉપરથી તમે સંખ્યા ઓળખી શકો. અઢાર ગુણ્યા અઢાર એટલે ત્રણસો ચોવીસ. ચલો વીસ પછી આવશે એકવીસ નો વર્ગ એટલે એકવીસ ગુણ્યા એકવીસ ચારસો એકતાલીસ. ના પછી આવશે બાવીસનો વર્ગ, બાવીસ ગુણ્યા બાવીસ ચારસો ચોર્યાસી. ત્રેવીસનો વર્ગ, ત્રેવીસ ગુણ્યા ત્રેવીસ પાંચસો ઓગણત્રીસ. પછી ચોવીસનો વર્ગ, ચોવીસ ગુણ્યા ચોવીસ પાંચસો છોતેર. એના પછી પચીસનો વર્ગ, તો કેટલો આવશે? પચીસ ગુણ્યા પચીસ એટલે છસો પચીસ. પચીસ સુધી વર્ગ તૈયાર કરવાના. કેટલાથી? એકથી પચીસ સુધી. એકવીસનો વર્ગ ચારસો એકતાલીસ, બાવીસનો વર્ગ ચારસો ચોર્યાસી, ત્રેવીસનો વર્ગ પાંચસો ઓગણત્રીસ, ચોવીસનો વર્ગ પાંચસો છોતેર, પચીસનો વર્ગ છસો પચીસ. ફરીથી એક વખત આપણે એકથી પચીસ સુધીના વર્ગનું રિવિઝન કરીએ. એકનો વર્ગ એટલે એક, બેનો વર્ગ ચાર, ત્રણનો વર્ગ નવ, ચારનો વર્ગ સોળ, પાંચનો વર્ગ પચીસ, છનો વર્ગ છત્રીસ, સાતનો વર્ગ ઓગણપચાસ, આઠનો વર્ગ ચોસઠ, નવનો વર્ગ એક્યાસી, દસનો વર્ગ સો.
અગિયારનો વર્ગ એકસો એકવીસ, બારનો વર્ગ એકસો ચુમ્માલીસ, તેરનો વર્ગ એકસો ઓગણસિત્તેર, ચૌદનો વર્ગ એકસો છન્નું, પંદરનો વર્ગ બસો પચીસ, સોળનો વર્ગ બસો છપ્પન, સત્તરનો વર્ગ બસો નેવ્યાસી, અઢારનો વર્ગ ત્રણસો ચોવીસ, ઓગણીસનો વર્ગ ત્રણસો એકસઠ, વીસનો વર્ગ ચારસો, એકવીસનો વર્ગ ચારસો એકતાલીસ, બાવીસનો વર્ગ ચારસો ચોર્યાસી, ત્રેવીસનો વર્ગ પાંચસો ઓગણત્રીસ, ચોવીસનો વર્ગ પાંચસો છોતેર અને પચીસનો વર્ગ છસો પચીસ. પછી આગળ લખીશું છવ્વીસનો વર્ગ, એટલે કે છવ્વીસ ગુણ્યા છવ્વીસ, પછી સત્યાવીસનો વર્ગ સત્યાવીસ ગુણ્યા સત્યાવીસ, અઠ્યાવીસનો વર્ગ અઠ્યાવીસ ગુણ્યા અઠ્યાવીસ, ઓગણત્રીસનો વર્ગ ઓગણત્રીસ ગુણ્યા ઓગણત્રીસ અને ત્રીસનો વર્ગ તો ત્રીસ ગુણ્યા ત્રીસ. ચલો, એકવીસનો વર્ગ ચારસો એકતાલીસ, બાવીસનો વર્ગ ચારસો ચોર્યાસી, ત્રેવીસનો વર્ગ પાંચસો ઓગણત્રીસ, ચોવીસનો પાંચસો છોતેર, પચીસનો છસો પચીસ, છવ્વીસનો છસો છોતેર, સત્યાવીસનો થશે સાતસો ઓગણત્રીસ, અઠ્યાવીસનો થશે સાતસો ચોર્યાસી, ઓગણત્રીસનો થશે આઠસો એકતાલીસ, ત્રીસનો થશે નવસો. તો આ રીતના ત્રીસ સુધી વર્ગ લખી શકો. જો આગળ લખવા હોય તો લખી શકાય બીજા એકત્રીસનો નવસો એકસઠ, બત્રીસનો એક હજાર ચોવીસ, એ રીતના આગળ લખવા હોય તો લખી શકાય. પણ સામાન્ય રીતે એકથી ત્રીસ સુધીના વર્ગ તૈયાર કરવા. ચલો ફરીથી એકથી ત્રીસ સુધીના વર્ગનું રિવિઝન કરીએ. એકનો વર્ગ એક, બેનો વર્ગ ચાર, ત્રણનો વર્ગ નવ, ચારનો વર્ગ સોળ, પાંચનો વર્ગ પચીસ, છનો વર્ગ છત્રીસ, સાતનો વર્ગ ઓગણપચાસ, આઠનો વર્ગ ચોસઠ, નવનો વર્ગ એક્યાસી, દસનો વર્ગ સો, અગિયારનો વર્ગ એકસો એકવીસ, બારનો વર્ગ એકસો ચુમ્માલીસ, તેરનો વર્ગ એકસો ઓગણસિત્તેર, ચૌદનો વર્ગ એકસો છન્નું, પંદરનો વર્ગ બસો પચીસ, સોળનો વર્ગ બસો છપ્પન, સત્તરનો વર્ગ બસો નેવ્યાસી, અઢારનો વર્ગ ત્રણસો ચોવીસ, ઓગણીસનો વર્ગ ત્રણસો એકસઠ, વીસનો વર્ગ ચારસો, એકવીસનો વર્ગ ચારસો એકતાલીસ, બાવીસનો વર્ગ ચારસો ચોર્યાસી, ત્રેવીસનો વર્ગ પાંચસો ઓગણત્રીસ, ચોવીસનો વર્ગ પાંચસો છોતેર, પચીસનો વર્ગ છસો પચીસ, છવ્વીસનો વર્ગ છસો છોતેર, સત્યાવીસનો વર્ગ સાતસો ઓગણત્રીસ, અઠ્યાવીસનો વર્ગ સાતસો ચોર્યાસી, ઓગણત્રીસનો વર્ગ આઠસો એકતાલીસ, ત્રીસનો વર્ગ નવસો. તો આ રીતના તમે એકથી ત્રીસ સુધીના વર્ગ લખી શકો. અહીંયા આગળ આવશે નવ, ત્રીસનો વર્ગ કેટલો થશે? નવસો થશે. હવે આ વર્ગ યાદ રાખશો, આના પછી આવશે ઘન. એકથી વીસ સુધીના ઘન યાદ રાખવાના છે. હવે વર્ગ જો ના આવડતા હોય તો દસ સુધી આવડશે, એના પછી અગિયારનો અગિયાર ગુણ્યા અગિયાર એકસો એકવીસ, અગિયાર અને બારનો તૈયાર કરવાનો, પછી અગિયાર બાર તેરનો તૈયાર કરશું, અગિયાર બાર તેર ચૌદ એમ એક એક વર્ગ ઉમેરી જશું. મનમાં રોજ રિવિઝન કરતા રહેવું જરૂરી છે, તો જ આ વર્ગ યાદ રહેશે. ગણિતમાં વર્ગ યાદ રહેશે તો એના પ્રશ્નો કઈ રીતના પૂછાય તો જુઓ, આ રીતના હોય બેનો વર્ગ ગુણ્યા ત્રણનો વર્ગ. બીજો પ્રશ્ન પૂછાય પાંચનો વર્ગ પ્લસ આઠનો વર્ગ.
નવનો વર્ગ પ્લસ એકનો વર્ગ. આ રીતના પ્રશ્ન પૂછાય તો સાદુરૂપ કઈ રીતના આપવાનું? તો વર્ગ આવડતા હોય તો ઝડપી સાદુરૂપ આપી શકાય. અહીંયા આગળ બેનો વર્ગ તો કેટલો આવશે? તો ચાર ગુણ્યા ત્રણનો વર્ગ તો કેટલો આવશે? નવ. પછી આ બંનેનો ગુણાકાર ચાર નવ છત્રીસ. તો આ રીતના આપણે જવાબ લાવી શકીએ છીએ. ચલો આગળ પાંચનો વર્ગ પચીસ, એના પછી પ્લસ આઠનો વર્ગ ચોસઠ, આ બંનેનો સરવાળો પાંચ વત્તા ચાર એટલે નવ, છ વત્તા બે એટલે આઠ, તો નેવ્યાસી. ચલો આગળ નવનો વર્ગ નવે નવે એક્યાસી પ્લસ અહીંયા આગળ એકનો વર્ગ એક, તો એક્યાસી વત્તા એક એટલે કેટલો જવાબ આવશે? બ્યાસી. તો વર્ગ આવડતા હોય તો એના ઉપરથી તમે આવા વર્ગવાળા દાખલા સોલ્વ કરી શકો છો, જે તમને ભાગાકારમાં પૂછાય, ગુણાકાર, સરવાળા અને બાદબાકી કોઈપણ રીતે પૂછાઈ શકે છે. એના માટે શું કરવાનું? એકથી ત્રીસ સુધીના વર્ગ તૈયાર કરવા. તો અહીંયા આગળ હું તમને સમજાવ્યું કે વર્ગ કઈ રીતના તૈયાર કરવા તે અને વર્ગ એટલે શું. અહીંયા આગળ ખાસ ધ્યાન રાખવાનું, ઉપર કોઈપણ સંખ્યાની ઉપર શું લખવાનું? બે. વર્ગ એટલે બે લખવાના. તો ત્રણ લખશો તો શું થાય? ઘન થઈ જશે. પછી એક લખો તો ઘાત કહેવાય, એક ઘાત. આ રીતના તમે લખો બેની એક ઘાત, તો જવાબ કેટલો આવે? એક જ વખત ગુણાકાર એટલે બે એક, તો જવાબ એનો બે જ રહેશે. પછી આ રીતના બેની બે ઘાત કરશો તો વર્ગ થઈ જાય, એટલે કે બેની બે વખત ગુણાકાર, બે દુ ચાર. પછી અહીં આગળ બેની ત્રણ આ રીતના લખો તો બે ગુણ્યા બે ગુણ્યા બે ત્રણ વખત થાય એટલે બે દુ ચાર, ચાર દુ આઠ, તો આઠ જવાબ આવશે. તો અત્યારે આપણે કયો અભ્યાસ કર્યો? બેની બે ઘાત, એટલે શું કહેવાય? બેની બે ઘાત અથવા બેનો વર્ગ કેટલો? ચાર. હવે આગળ આપણે બેની ત્રણ ઘાત એટલે બે ગુણ્યા બે ગુણ્યા બે, બે દુ ચાર દુ આઠ, એટલે બેનો ઘન. તો આગળના વિડીયોમાં આપણે ઘન વિશે અભ્યાસ કરીશું. પણ એની પહેલાં આપણે જોઈશું કે શોર્ટકટથી મદદથી વર્ગ કઈ રીતના શોધી શકાય. અહીંયા આગળ એકથી ત્રીસ સુધી તો ચર્ચા કરીએ આપણે, પણ કોઈ મોટી સંખ્યા હોય, દાખલા તરીકે નેવું હોય, નેવ્યાસી હોય, નવ્વાણુંનો વર્ગ હોય તો કઈ રીતના શોધી શકાય, તે આગળ આપણે વર્ગ એના ભાગ બેમાં અભ્યાસ કરીશું. વિડીયો ગમતો હોય તો લાઈક કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.